હજામ ફરીયાનો અવરજવર રસ્તો બંધ, તંત્રનું આંખ આડા કાન. હજામ ફળિયાના રહીશો દ્વારા હાથલારી કે છકલા ગલીમાંથી ઉપાડીને દંડની જોગવાઈ કરવામાં આવે તેમ રજૂઆત કર્યા પછી પણ હાથલારી ધારકોને દંડની જોગવાઈ નથી કરવામાં આવતી. રસ્તો અવરજવર બંધ કરી દેવામાં આવે છે. આ હજામ ફળિયામાંથી હાથ લારી છકડા જે ટ્રાફિક અને ગંદકીની સમસ્યા માટે મચ્છરોનો ઉપદ્રવ પણ વધ્યો છે. હવે તો હજામ ફળિયામાં ગલીમાં પણ બકાલાવાળા કબજો જમાવી દીધો છે. કોઈની બીક ન હોય તેમ અવરજવરનો રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે અને આવી રીતે હાથ લારીવાળા દ્વારા દબાણની પ્રવૃત્તિ રહી છે અને તેના માટે તંત્રની મીઠી નજર હેઠળ થઈ રહ્યું છે કે કેમ તે સ્પષ્ટ નજર આવી રહ્યું છે. જે બકાલાવાળા જ્યાં મન ફાવે તેમ હાથ લારી રાખીને તેમના દ્વારા ટ્રાફિક સમસ્યા ઊભી કરવામાં આવે છે અને અત્રે પણ હાથ લારીઓ ત્યાં જ મૂકીને ગંદકી કરીને ઘરે ચાલ્યા જાય છે. સફાઈ કર્મચારી સફાઈ કરી શકતા નથી. આ વિસ્તારમાં હાથ લારી દ્વારા ટ્રાફિક જામ રાબેતા મુજબ રહે છે. સમસ્યા હલ કરવા મુન્દ્રા બારોઈ પાલિકા જવાબદાર ચીફ ઓફિસર કે સત્તાપક્ષના પ્રમુખશ્રીને રૂબરૂ અરજ લેખિતમાં આપવામાં આવેલ અને જવાબદાર કોઈ વ્યક્તિ મળેલ નથી. આમ સમસ્યા હલ કરવા વારંવાર તંત્રના જવાબદારો મળવા ધક્કા ખાવા પડ્યા પણ નથી મળી શકતા. આ વિસ્તારમાં વિકાસલક્ષી કામગીરી ન કરવામાં આવે અને અણછાડતું વર્તન કરવામાં આવે છે. ચૂંટાયેલા પ્રતિનિધિઓ ખાલી ચૂંટણી સમયે આ વિસ્તારમાં નજર આવે, આ વિસ્તારની સમસ્યાઓ થી કંઈ લેવા દેવા ન હોય તેમ જવાબદારો આંખ આડા કાન કરી રહ્યા છે. જેથી સમસ્યા હલ કરવા મીડિયાના માધ્યમથી તંત્ર પાસે આ વિસ્તારની સમસ્યાને વાચા મળે અને સમસ્યા હલ થાય તેમ સમા અબ્દુલ મજીદ મુન્દ્રા આમ આદમી પાર્ટીના તાલુકા સંગઠન મંત્રી દ્વારા સમસ્યા હલ કરવા માંગ કરી રહ્યા છે.
તમે જોઈ શકો છો, આજે મારો આ ચોથો કે પાંચમો ધક્કો છે. મુન્દ્રા બારોઈ નગરપાલિકાની અંદર ચીફ ઓફિસરની મુલાકાત કરવા માટે આવ્યો છું. ચીફ ઓફિસરને વાત કરતાં એ સમય માંગે છે કે વાત કરી લઉં છું કે એમ કે તેમ બહાના આપી અને જે સમસ્યા છે હજામશેરીની અંદર એ સમસ્યા હલ થતી નથી. આ બાબતે વખતો વખત અહીંયા ધક્કા ખાઈ ખાઈ આવે છે ત્યારે કોઈ પ્રમુખશ્રી પણ નથી મળતા, કોઈ જવાબદાર અધિકારી પણ નથી મળતા અને કોઈ જવાબ પણ નથી આપતું. તમે જોઈ શકો છો આ નગરપાલિકા. જય હિન્દ. આજરોજ મુન્દ્રા બારોઈ નગરપાલિકા જ્યાં વારંવાર જે સમસ્યાઓ છે, પાયાની જે સમસ્યાઓ કહેવાય કે ટ્રાફિકની સમસ્યા સર્જાઈ રહી છે, જે મૂળભૂત કારણ નગરપાલિકા. મેં જાતે મુન્દ્રા પોલીસ મથકે તપાસ કરી છે. પોલીસ મથકે જાણવા મળ્યું છે કે અમને કોઈ પણ જાતનો ઓર્ડર એવી રીતે આવે પ્રોટેક્શનનો, તો અમે એને પ્રોટેક્શન આપીએ છીએ. બાકી જે હાથલારીઓની જે ડિટેન કરવાની કે દંડ નાખવાની સત્તા તો ખાલી ખાલી નગરપાલિકાની હોઈ શકે. તો આવી રીતે નગરપાલિકાને વારંવાર અરજી કર્યા છતાં પણ આ યોગ્ય કામગીરી થતી નથી, એનું કારણ શું હોઈ શકે? તો મુન્દ્રાના હજામશેરી વિસ્તારની અંદર જે હાથલારીઓની પ્રવૃત્તિ થઈ રહી છે, દબાણની પ્રવૃત્તિ, એ ખુદ નગરપાલિકા કરાવી રહી છે તેમ દેખાઈ આવે છે. તો આ સંદર્ભે યોગ્ય કાર્યવાહી થાય એવી મારી મુન્દ્રા નગરપાલિકાના ચીફ ઓફિસર અને મુન્દ્રાના પ્રમુખશ્રીને મારી નમ્ર અરજ છે, વિનંતી છે કે આ સમસ્યા હલ કરો, નહીં તો આવતા સમયમાં એના બાબતે અલગથી એક કાર્યક્રમ આયોજન કરવામાં આવશે જેની નોંધ લેવામાં આવે. હું સમા અબ્દુલ મજીદ, મુન્દ્રા, કચ્છ.